તો મારા બધા મિત્રોને જય બાબારી અને આજના અમારા ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ માંન ટાબુ. તો હું તમને બતાવવાનો છું જોરદાર ટેકરી અને અહીંથી તમને પહાડ જોવા મળતો હશે કે અહીંથી કેટલું મસ્ત લોકેશન લાગે છે. અને તમે કદાચ જો માન ટાબુની અંદર આવ્યા હોય અને આ લોકેશન જોયું હોય તો કમેન્ટ કરજો, અને આ જગ્યાએ તમે ના આવ્યા હોય તો એકવાર જરૂરથી આવજો. અહીંયા જોરદાર જોયાલાયક નજારો છે અને માઉન્ટ આબુની અંદર જો ફરવા મારા બધા મિત્રો આવ્યા હોય તો અહીંયા એકવાર જરૂરથી આવજો, કારણ કે માઉન્ટ આબુમાં આવ્યા હશો અને આ જગ્યા ઉપર નહીં આવ્યા હોય તો તમારું માઉન્ટ આબુ આવેલું ફેલ કહેવરાશે. કારણ કે અહીંયા જુઓ તમે, જોયા લાયક નજારો કેવો છે ડાયમંડ. અહીંયા જુઓ તમે, આપણે એક હોટલની અંદર અત્યારે આવ્યા છીએ અને જુઓ જો અહીંયા ડાઇનિંગ ટેબલ છે જમવા માટેના, દેખાય છે. આ સ્વિમિંગ પુલ છે, જુઓ છે કે નહીં? તો વાલા મિત્રો, અહીંયા એકવાર આવજો અને કમેન્ટ જરૂરથી કરજો વિડીયો ગમે તો ભાઈનો. તો જુઓ અહીંયા સ્વિમિંગ પુલ સારો છે, અહીંયા બધું જોયા લાયક એકદમ સરસ સ્થળ સારું છે માઉન્ટ આબુની અંદર. આપણા બધા ગુજરાતી ભાઈઓ તો અહીંયા આવે છે મોજ મસ્તી જ કરવા માટે, કોઈ જગ્યા કે કોઈ સારી એવી જોયાલાયક જે જગ્યા હોય છે જોવા માટે નથી આવતા, બધા મોજ મસ્તી કરવા આવે છે. જુઓ આ કેવું સારું છે ડાઇનિંગ ટેબલ. જુઓ એકવાર અહીંયા જમવા આવો, એક રાત રોકાવો તો તમને ખબર પડે કે અહીંયા રહેવામાં ફરવામાં કેવી મોજ છે. જોઈ લો. ચાલો હું તમને બતાવી દઉં છું. તો આપણે ફાઇનલ આવી ગયા આ બાજુના ભાગમાં. જુઓ અહીંયા પેલા ઉપરી બાજુ તો રહેવા માટેના મસ્ત મસ્ત રૂમો છે, એ પણ હું બતાવું છું. અહીંયાથી તમે જોઈ શકો છો. આ બાજુ જુઓ આમ ટેકરી દેખાય છે કેવી રીતે. આ એક એવું જોરદાર હોટલ છે અને હોટલની સામે એવી ટેકરી છે અને એની પાછળના ભાગમાં આપણે ઉપર ચડવાનું છે, તો એ પણ હું તમને બતાવીશ. તો ચાલો આપણે આગળ વધીએ, સરસ મજાની એવી રૂમો બતાવીશ. જો આ હોટલ છે, દેખાય ને? આ હોટલ છે ને, હોટલની અંદર એવો સરસ મજાનું બધું સારું છે, જોયાલાયક એવું છે, વ્યવસ્થિત છે. આ સ્વિમિંગ પુલ છે. અહીંયા બધા આપણે ઘણા બધા મોટી એવી મૂવીઓમાં બતાવે છે, સ્ના નાહી નાહીને એરસ કરતા હોય છે એવું. તો ચાલો હું તમને આગળનો બધા બતાવું છું. એ રૂમ દીઠ સ્વિમિંગ પુલ બનાવવામાં આવે છે. તો જો આપણે શેની અંદર ગયા, આની આ છે આપણે અહીંયા ફરવાનું, મોજ કરવાની, બધા નાહી નાહીને એસ કરે ને એવું. તો જુઓ આવી ગયા છે. તો જુઓ આ છે સ્વિમિંગ પુલ અને અહીંયાથી બધાએ મોજ કરે છે, નાવે છે. અહીંયા બબે ત્રણ ત્રણ નાઇટો રોકાય છે પબ્લિક. અને આ જુઓ આ પબ્લિકને રહેવા માટે અને ભાડેથી આપવા માટે રૂમો છે, એક નંબર, બધી જ સુવિધા અહીંયા મળી રહે છે. તો ચાલો આપણે આગળ જઈએ, હું બતાવું તમને બધાનો આગળનો નજારો. આગળ પણ બહુ સારું છે, અહીંયા રૂમો ફર્સ્ટ ક્લાસ છે. જો તો જો અહીંયા ફર્સ્ટ ક્લાસને એક નંબર રૂમો છે. આ બધી રૂમોનો એવો શો બનાવવામાં આવે છે અને એની અંદર પણ સ્વિમિંગ પુલ છે. તમે જુઓ, અહીંયા છે છે ને, જુઓ, નાહવા માટે રૂમની ઘરની બહાર નીકળો તો એ જુઓ, આ જુઓ ખાલી અંદર સ્વિમિંગ પુલ પણ એવો લગાવવામાં આવે છે. એનું એકદમ જોરદાર બેકગ્રાઉન્ડ છે, સારું છે. અને એકવાર અહીંયા આ જગ્યા ઉપર તો આવજો જ વાલા. આપણે સામેના રૂમ તરફ જવાનું છે, આપણે ત્યાં રોકાયેલા છીએ. તો ચાલો આપણે આગળ અહીંયા આ હિંચકાની અંદર આપણે બેસવાનું છે. જુઓ, અને આ પહાડી કેવી લાગે છે એકદમ, અહીંયાથી લુક સારો છે વાલા. તો આપણે અંદર બેસી ગયા. હા હા, જોવું ને, એક નંબર હે કે નહીં? તો અહીંયા આવજો એકવાર, કમેન્ટ કરજો અને જગ્યા ગમી હોય અને આબુ આબુ આવ્યા હોય માઉન્ટ આબુની અંદર ફરવા આપણા ગુજરાતી ભાઈઓ, તો કમેન્ટ જરૂરથી કરજો. ચાલો હવે આપણે પેલી બાજુ જઈશું, જ્યાં તમને સરસ મજાના એવું જગ્યાઓ હું બતાવવાનો છું. તો આપણે પહોંચી જવાનું છે. અહીંયા જુઓ ખાલી લુક જુઓ એકવાર અહીંનો. તમે એમ કહેશો કે ના યાર, આ જગ્યા ઉપર આપણે માઉન્ટ આબુ આટલી વાર ફરવા ગયા, પહાડી ઉપર જ્યાં, પણ આવી જગ્યા ક્યાંય જોઈ નથી. તો આજે આપણે આવી ગયા અહીંયા અને જુઓ અહીંનો લુક જુઓ. આ રૂમો છે અહીંયા બનાવવા માટે, જે આપણે બધા લોકોને રહેવા માટે, આપણા જે ટુરિસ્ટ જે આવે છે તેમના માટે છે ને. એમ જોયા લાયક સ્થળ છે કે નહીં? તો મિત્રો એકવાર આવજો અહીંયા, જ્યાંથી તમને પણ બધાને મજા આવશે, સારું રહેશે. અહીંયા જો જો આ જગ્યાઓ છે કે નહીં, આમ જોયા લાયક સ્થળ પર રેડી છે ને? તો પહાડી પણ સારી છે. તો મારા વાલા મિત્રો, વીડિયો ગમ્યો હોય તો કમેન્ટ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોય તો દિલથી ફોલો પણ કરી લેજો કે અમારા નવા વીડિયો હંમેશા તમારા સુધી પહોંચતા રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. જય બાબારી. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું.